નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે તમારા ગામ કે શહેરના રેશન કાર્ડ ધારકોનું લિસ્ટ જુઓ ઓનલાઈન. ઇન્ટરનેટની મદદથી હવે આપ આપના રેશન કાર્ડ તેમજ આપના ગામ કે શહેરના વિસ્તારના રેશન કાર્ડ ધારકોની માહિતી પણ ઓનલાઈન મેળવી શકો છો. Ration Card અંતર્ગત આપ ઓનલાઈન તમારા રેશન કાર્ડની વિગત જોઈ શકો છો. તમારું રેશનકાર્ડ APL છે કે બીપીએલ એ જાણી શકો છો. તમારા વિસ્તારની વાજબી ભાવની દુકાનની યાદી પણ જોઈ શકો છો. તેમજ તમારા ગામ કે શહેરના રેશન કાર્ડ ધારકોની યાદી આપ વિગત જોઈ શકો છો. તો આ કેવી રીતે જોઈશું એમના વિશે જોઈએ આ વિડીયો. ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપના બ્રાઉઝરમાં અથવા તો ગૂગલ ડોટ કોમ પર જઈને આપ અહીંયા સર્ચ કરો એફ સી એસ Gujarat, આટલું લખી એન્ટર આપો અથવા તો સર્ચના આઇકોન પર ક્લિક કરો. સર્ચ કરતાની સાથે જ સીધી જ આપને આ રીતે પહેલે લિંક દેખાશે, તો આ લિંક ઉપર ક્લિક કરો એટલે સીધી ગુજરાત સરકારનું આ ઓનલાઈન પોર્ટલ આપની સામે દેખાશે. આપ ચાહો તો સીધું આ વેબસાઇટનું યુઆરએલ પણ ટાઈપ કરી શકો છો, W W dot F C S C A dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટની લેંગ્વેજ છે એ ડિફોલ્ટ ઇંગ્લિશ હશે. આપ ચાહો તો અહીંયાથી જમણી બાજુ ઉપરની સાઈડ આઇકોન છે ત્યાં ક્લિક કરીને આપ ચાહો તો ગુજરાતી પણ કરી શકો છો, ઇંગ્લિશ પણ રાખી શકો છો. અત્યારે આ સાઇટની ભાષા ગુજરાતી છે. નીચે આપ જશો તો અહીંયા આપને ઓપ્શન મળશે વિસ્તાર મુજબની રેશન કાર્ડ વિગતો. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણા વિસ્તારની રેશન કાર્ડ સંબંધિત માહિતી મેળવવા માટે જઈ રહ્યા છીએ. તો અહીંયા આમના ઉપર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે જ બાજુમાં બીજી ટેબ ઓપન થશે, જેમાં અહીંયા કેટલીક વિગતો છે. તો અહીંયા સૌપ્રથમ જો તમે તમારા પોતાના રેશન કાર્ડ સંબંધિત માહિતી જોવા માંગતા હોય તો પેલો ઓપ્શન એક સિલેક્ટ કરશો. ત્યારબાદ અહીંયા આપનું રેશન કાર્ડ છે જૂનું છે કે નવું બારકોડેડ, તો એ ઓપ્શન સિલેક્ટ કરશો. ત્યારબાદ રેશન કાર્ડ પર દર્શાવેલ નંબર અહીંયા લખવાના રહેશે ને પછી અહીંયા જે કેપ્ચા કોડ છે એ અહીંયા જે આપને દેખાય છે એ કોડ અહીંયા લખવાના છે. અને ત્યારબાદ સર્ચ ઉપર આપતાની સાથે જ આપના રેશન કાર્ડ સંબંધિત માહિતી આપ જોઈ શકશો. હવે આપ આપના શહેર, ગામ કે વિસ્તારની જે રેશન કાર્ડ ધારકો છે એમની યાદી અથવા તો એમનું લિસ્ટ જોવા માંગતા હોય તો અહીંયા આપણે ત્રીજા નંબરનો ઓપ્શન પસંદ કરવાનો રહેશે, એમના ઉપર ટીક માર્ક આપો. ત્યાર પછી આપ અહીંયાથી જિલ્લો પસંદ કરો. દાખલા તરીકે હું અહીંયા સિલેક્ટ કરું છું અમદાવાદ. ત્યારબાદ તાલુકો પસંદ કરો.
તો અમદાવાદનો તાલુકો દાખલા તરીકે અહીંયા માંડલ હું સિલેક્ટ કરું છું. ત્યારબાદ અહીંયા વાજબી ભાવની દુકાનદારનું નામ એવું લખેલ છે, ત્યાં ટચ કરતાની સાથે જ આ વિસ્તારના જે વાજબી ભાવની દુકાનદાર ચલાવે છે એમનું લિસ્ટ આપની સામે દેખાશે. એમાંથી જે આપણે લાગુ પડતું હોય એમના નામ ઉપર ટિક આપો. હવે અહીંયા આપની સામે જે કોડ દેખાય છે આ કોડ અહીંયા આપણે ઉપર ટાઈપ કરવાનો રહેશે, તો હું અહીંયા કોડ ટાઈપ કરું છું. ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરો. હવે માહિતી નીચે ઓપન થઈ ગઈ છે. ઉપર જશો એટલે આપને આપના વિસ્તારના આ રીતે Ration Card ધારકોનું લિસ્ટ જોવા મળશે, જેમાં નામ છે, એમનું સરનામું છે, રેશન કાર્ડની કેટેગરી, એ Ration Card APL છે કે બીપીએલ, એમના કૌટુંબિક સભ્યોની વિગત, એલપીજી ગેસ કનેક્શન છે કે નહીં, પીએનજી ગેસ, કેરોસીન, આવી રીતે આપના વિસ્તારની યાદી તમામ Ration Card ધારકોની આપ જોઈ શકો છો. મિત્રો, અહીંયા ખાસ એક વાત ધ્યાને લેશો. અહીંયા સૂચના આપેલી છે કે બપોરના બે થી બે ને ત્રીસ કલાકના સમયગાળામાં સિસ્ટમ મેન્ટેનન્સ હોવાથી દર્શાવેલ વિગતોની માહિતી મેળવી શકાશે નહીં. તો આ સમય સિવાય આપ ગમે ત્યારે ઓનલાઈન આપના Ration Card તેમજ આપના વિસ્તારના Ration Card ધારકોની યાદી ઓનલાઈન જોઈ શકો છો.